ફ્રેન્ડ્સ, પ્રીમિક્સમાંથી બનાવેલું આ chocolate cake ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે, તો વિડીયો જરૂરથી જોજો. તમને વિડીયો અને પ્રીમિક્સનો જોતો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રીમિક્સમાં કંઈ મિલાવટ કરવાની જરૂર નથી, બસ દૂધ અને તેલથી તમે લોટ બાંધી લેશો એટલે આપણો પ્રીમિક્સથી chocolate cake તૈયાર થઈ જશે. તે બનાવવા માટે આપણે સૌપ્રથમ એક ટીન લીધું છે, તેમાં આપણે તેલ લગાવી તેમાં લોટ છાંટી દીધો છે ફરતે અને સાઈડમાં રાખી દઈશું. કેક બનાવવા માટે આપણે જોઈ શકો છો, 1 કપ પ્રીમિક્સ લીધું છે ને હાફ કપ દૂધ લીધું છે. દૂધ થોડું ઉમેરશું હમણાં. દૂધમાં થોડું તેલ ઉમેરશું, બસ 2 ચમચી જેટલું જ ઉમેરવાનું છે અને તેને બરોબર રીતે મિક્સ કરી દઈશું. અને 1 કપ જે પ્રીમિક્સ ચોકલેટનું લીધું છે તે આપણે તેમાં એડ કરી દઈશું. આ પ્રીમિક્સ ઘરે જ તૈયાર થયું છે, તેનો વિડીયો પણ હું જરૂર લાવીશ. તે ઉમેરી અને તેને બરોબર રીતે આપણે હલાવી દેવાનું, એકદમ મિક્સ થઈ જાય. અને આ બનતા આપણે બસ 10-15 મિનિટ લાગે છે. 5 મિનિટ તૈયારી કરતાં જોઈ શકો છો, આપણે દૂધ બધું એડ કરી દીધું છે. થોડું થોડું કરીને આપણે ઉમેરી અને આપણું બેટર બરોબર તૈયાર કરી દેવાનું. આ પ્રીમિક્સમાં તમે પાણીથી પણ બરોબર રીતે બેટર તૈયાર કરી શકો છો, છતાંય પણ એમાં દૂધથી મેં બેટર તૈયાર કર્યું તો પણ બરોબર મસ્ત થાય છે અને પાણીથી પણ સરસ જ થશે. હવે આ બેટર આપણે ટીનમાં એડ કરી દઈશું. વધારે પતલું રાખવાનું નથી, જેથી આપણો ટાઈમ પણ બચી જાય અને આ પ્રીમિક્સથી બરોબર જ આપણો કેક થવાનો છે, તો બહુ પતલું રાખવાની જરૂર પણ નથી અને 5-10 મિનિટમાં કેક તૈયાર થઈ જાય એવો જ રાખવાનો. આ ઇડલી મેકર લીધું છે, તેમાં આપણે મીઠું એડ કરીને આપણે 5 મિનિટ સુધી હીટ કરવા રાખેલું છે અને તેમાં એક સ્ટેન્ડ મૂકી અને કેક ટીન આપણે તેમાં એડ કરી દઈશું. ઢાંકણ ઢાંકીને બસ 5 મિનિટ કાં 2-3 મિનિટ જ આપણે રાખવાનું છે અને ખોલી અને ચેક કરી લેવાય. અને એમાં આપણે ચોકલેટ સ્પ્રિંકલ આવે છે, આ વ્હાઈટ ચોકલેટ સ્પ્રિંકલ લીધા છે, તે આપણે એડ કરી દઈશું. પહેલાં એડ એટલે ન કર્યા, વધારે ગળી જાય એના માટે પહેલાં એડ નથી કરવાના. બસ ઢાંકણ ઢાંકી દઈશું અને 5-10 મિનિટ સુધી થવા દઈશું. હવે આપણે ખોલીને ચેક કરી લેશું.
જોઈ શકો છો, કેક એકદમ ફૂલીને ઉપર સુધી આવી ગયું છે અને બરોબર રીતે આપણું કેક બની ગયું છે. છતાં પણ આપણે ચેક કરી લેવાનું છે. જોઈ શકો છો. હવે તેને આપણે બહાર કાઢી લેશું. તેને આપણે બહાર કાઢી લઈએ. આપણું કેક એકદમ તૈયાર છે, એકદમ બજાર જેવું. બસ 5-10 મિનિટમાં એક કપથી સરસ કેક રેડી થઈ જાય છે.